આગમાં ભડથું થઈ રહેલા સત્યાવીસ લોકોને આ રાજ્યનું, આ સરકારનું તંત્ર બચાવી તો ન શક્યું, પરંતુ હવે જ્યારે તે મૃતદેહ બનીને પડ્યા છે ત્યારે એમના પરિવાર સુધી પહોંચાડી પણ નથી શકતું, કારણ કે હજુ આપણી પાસે એટલી ટેકનોલોજી નથી, આપણે એટલા આગળ નથી કે આવી ટ્રેજેડી સમયે પણ આપણે સાંત્વના માત્ર પૂરતું પણ કામ કરી શકીએ. આવું મારે શા માટે કહેવું પડે છે? આજે પહેલો મૃતદેહ આજે સોંપવામાં આવ્યો છે, જેનું ડીએનએ ટેસ્ટ અને સેમ્પલિંગ પૂરું થયું છે, પરંતુ હજુ છવ્વીસનું શું એ મોટો સવાલ છે. વિગતવાર સમજાવું કે આ પ્રકારનું કામ આ વિશ્વગુરુ, આ વિકસિત ભારતની અંદર ગુજરાત સરકાર શા માટે કરી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. રાજકોટની અંદર જે પ્રકારે ટ્રેજેડી થઈ, ગેમ ઝોનની અંદર આગ લાગી, આગમાં સત્યાવીસ લોકો બળીને રાખ થયા, તેમના મૃતદેહ હજુ સુધી તેમના પરિવારને સોંપવા કેમ? કારણ કે ઓળખ નથી થતી. આ સવાલ આ રાજ્યની સરકારને હેરાન કરી રહ્યો છે. હવે ડીએનએ ટેસ્ટ કરવા માટે ડીએનએના સેમ્પલ મોકલવામાં આવ્યા છે, પરિવારના પણ સેમ્પલ લઈ લેવામાં આવ્યા છે, પરંતુ ડીએનએ સેમ્પલને મેચ કોણ કરે? તો રાજ્યના એફએસએલ વિભાગના અધિકારીઓ કરશે, ડોક્ટર્સ કરશે. પરંતુ જો આપણે વિકસિત ભારત છીએ, વિશ્વગુરુ છીએ, તો આપણે સત્યાવીસ સેમ્પલને ટેસ્ટ કરતા આટલા દિવસ થાય? ફટ છે આવી સરકારને, ફટ છે આવા નેતાઓને, જે નેતાઓ વારંવાર બણગા ફૂંકે છે કે વિકસિત ગુજરાત, ગુજરાત મોડલ, આ છે તમારો બાપ ગુજરાત રાજ્યનું મોડલ. આ એટલા માટે આ શબ્દોમાં કહેવું પડે છે કારણ કે રડતી આંખો હજુ સુકાઈ નથી. કેટલાય પરિવારના લોકો રાહ જોઈને બેઠા છે, હજુ પણ તેમને આશા છે કે શું અમારા પરિવારનો માણસ જીવતો નીકળશે, શું હજી નહીં મળતો હોય એવું હશે, શું ખરેખર મિસિંગ છે? કારણ કે સેમ્પલ મેચ થયા નથી, એમના ઘરે મૃતદેહ પહોંચતા નથી. એ વાસ્તવિકતા જાણતા હોવા છતાં એનું હૃદય એને માનવા નથી દેતું આ ગુજરાત સરકારના પાપે, આ રાજ્યના તંત્રના પાપે. અને વાતો કરો છો વિશ્વ. આજે સૌપ્રથમ ડીએનએ ટેસ્ટ થઈ ચૂક્યો છે અને ડીએનએ ટેસ્ટ બાદ જે પ્રથમ મૃતદેહ આ રાજ્યની સરકાર સોંપી શકી છે. બે દિવસ બાદ સુનિલભાઈ સિદ્ધપુરા, કે જે આમાં નોકરી કરવા માટે ગયા, બીજા લોકોને બચાવવા માટે ગયા હતા અને તેઓ બચાવવામાં રહી ગયા અંદર અને તેમનું પણ મૃત્યુ થયું. એમના પરિવારની વેદના જુઓ.
હા, અમારો સાળો છે એટલે આ દુઃખની ઘડીમાં ટૂંકમાં અમે તો અમારો સ્વજન ગુમાવ્યો છે, પણ અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ, બસ એટલી અમારી આશા છે.
શું કહેશો, આવી આજે દુર્ઘટના બની, કોણ જવાબદાર લાગે છે?
આ તો બહુ દુઃખદ ઘટના છે, એટલે આ ટૂંકમાં આવી બનવી ન જોઈએ.
અ, ભાઈ બચાવવા ગયા હતા કેટલા?
હા ભાઈ, નાના ભૂલકાઓને છોકરાઓને બચાવવા ગયા હતા, એ એને હિસાબે એને મોડું થઈ ગયું, બહાર ન નીકળી શક્યા.
બીજાના બચાવમાં, બચાવ કાર્યમાં રહ્યા એના હિસાબે.
બીજાના બચાવમાં.
તમે સાંભળ્યું એ પ્રકારે એમનો પરિવાર આજે પણ આ વેદનામાંથી બહાર નથી નીકળ્યો, કારણ કે હવે બે દિવસ બાદ તો તેમને મૃતદેહ મળે છે અને આજે તેમના અંતિમ સંસ્કાર કરવા માટે તેઓ રાજકોટના રામનાથપરા સ્મશાન ખાતે પહોંચ્યા હતા. પરંતુ મહત્વની વાત છે કે આ છવ્વીસ મૃતદેહનું હવે શું? હજુ સુધી ડીએનએ સેમ્પલ થતા જાય છે, એ મૃતદેહ આપવાની પ્રક્રિયા થશે તેવા જવાબો છે, પણ આ સરકારી જવાબો શા માટે? કારણ કે જો સત્યાવીસ મૃતદેહોના ડીએનએ સેમ્પલ ટેસ્ટ કરી શકીએ તેવી આપણી પાસે ક્ષમતા છે, તો એક સાથે આપી કેમ નથી દેવાતા? તો અમારો અંગત અભિપ્રાય છે, જો એક સાથે આપી દેવામાં આવે તો ફરીથી અરેરાટી વ્યાપે અને રાજ્યની સરકાર ઉઘાડી દેખાય, કદાચ એ કારણ હોય. અને જો એ કારણ નથી તો વિશ્વગુરુના નામના બણગા ફૂંકવા ન જોઈએ કે અમારી પાસે લેબ છે, અમારી પાસે ટેકનોલોજી છે, અમે મંગળ પર જઈ શક્યા છીએ. તમે જ્યાં પણ જઈ રહ્યા હોય, જ્યાં પણ પહોંચી રહ્યા હોય, અહીંયા તમારો માણસ આ પૃથ્વી પર સુરક્ષિત નથી. તમારા ગુજરાતના રાજકોટમાં સુરક્ષિત ન રહ્યો, મોરબીમાં ન રહ્યો, સુરતમાં ન રહ્યો, વડોદરામાં ન રહ્યો, ભાવનગરમાં ન રહ્યો, અને તમે મંગળની વાતો કરો છો. તમે એટલા શબ્દોને યાદ રાખજો કે આ ડીએનએ સેમ્પલિંગની જે પ્રક્રિયા લંબાઈ રહી છે તેનાથી બંને તરફ ઇજ્જત તો આ રાજ્યની સરકારની, આ દેશની જઈ રહી છે. કારણ કે આ પરિવારોને જવાબ આપવા માટે માત્ર સેમ્પલની રાહ જોઈએ છીએ, એ જ તમારી પાસે છે. અને જો તમે સેમ્પલ નથી આપી શકતા તો તમે ખાક વિકાસ કર્યો છે, ખાક આ રાજ્યને તમે મંગળ પર લઈ જવાના, આ દેશને મંગળ પર લઈ જવાના સપનાઓ બતાવ્યા છે. આમાં તમને શું લાગે છે, કઈ વસ્તુ વાસ્તવિક છે? આ વાસ્તવિકતામાં કઈ તરફ તમે છો એ પણ તમારો મત છે, અમને જરૂરથી જણાવજો, જેથી અમને પણ ખબર પડે કે આ સત્યાવીસ મૃતદેહ આ દેશને, આ દુનિયાને છોડીને જતા રહ્યા છે. હજુ પણ કેટલાક મૃતદેહો કે જે જીવતી લાશોની જેમ ફરે છે, એમાં કોઈ ફરક આવે છે કે પછી બસ આ જ રીતે આવી દુઃખદ ઘટનાઓ આપણે જોતા રહીશું? નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.